નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં શાળા બંધનો નિર્ણય અને વીસ દિવસ સુધી શૈક્ષણિક કાર્ય રહેશે બંધ, વિદ્યાર્થીઓ પણ હોસ્પિટલમાં દાખલ. ગુજરાત સરકારનો રાતોરાત મોટો આદેશ, શિક્ષણ મંત્રીની જાહેરાત અને સીએમ પટેલ નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાતના શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. ગુજરાત રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાત હજાર પાંચસો શિક્ષણ સહાયકોની ભરતી થશે. ભરતીમાં વ્યાયામ, કોમ્પ્યુટરના વિષય, ચિત્ર અને સંગીતના વિષયો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ સહાયકોની ભરતીને લઈને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતની સ્કૂલમાં ભારે હોબાળો. અમદાવાદમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં ગઈકાલે આગ લાગી હતી. શાળામાં એસીમાં બ્લાસ્ટ થયો હતો. આ વાત શાળાએ વાલીઓથી છુપાવી હતી. ઉપરાંત કંઈ પણ ન થયું હોવાનું નાટક રચ્યું હતું. જોકે આજે વાલીઓએ શાળાએ પહોંચીને આ મુદ્દે હોબાળો મચાવ્યો હતો, તો સાથે ડીઓની ટીમ પણ શાળાએ પહોંચી ગઈ હતી. જોકે હોબાળો બાદ શાળાએ પોતાની ભૂલ સ્વીકારી અને આગ લાગવાની વાત પણ સ્વીકારી લીધી હતી. મહત્વના શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓને ભારે અસર. કોડીનાર તાલુકાના દામલી ગામે આવેલ પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો વચ્ચે છેલ્લા બે વર્ષથી આંતરિક ઝઘડાને કારણે બસો એંસીથી ત્રણસો વિદ્યાર્થીના ભવિષ્ય પર અસર પડી રહી છે. ઝઘડાને કારણે ઘણા શિક્ષકો નિયમિત શાળામાં આવતા જ નથી. જે વિષયના શિક્ષકો હોય તેના બદલે બીજા શિક્ષકની કામગીરી સોંપવામાં આવે છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા વિષયના ઘણા શિક્ષકો ભણાવી શકતા જ નથી. હવે ગુજરાત સરકાર એટલે કે ભૂપેન્દ્ર પટેલ સરકારે આપ્યો રાતોરાત મોટો આદેશ. ગુજરાતમાં ચોવીસ મામલતદારોની બદલી અને બઢતીના ધમધમાટ થયો છે. વર્ગ બેના કુલ ચોવીસ મામલતદારોની બદલી કરવામાં આવી છે, જ્યારે બે મામલતદાર વર્ગ ત્રણમાંથી વર્ગ બેમાં પ્રમોશન આપવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લાના બે મામલતદાર એ એમ પરમારનું વડોદરા જિલ્લામાં તો અશોક જે ગોહિલનું જુનાગઢ વંથલીમાં ટ્રાન્સફર કરાયું છે. રાજકોટના મામલતદાર એમ ડી દવેનું જસદણમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ત્રીસથી વધુ વિદ્યાર્થીઓના હોસ્પિટલમાં કરાયા દાખલ. છોટાઉદેપુરની એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં ત્રીસથી વધુ બાળકોની તબિયત અચાનક લથડી હતી, જેમાં પ્રાપ્ત માહિતી મુજબ બાળકો દ્વારા વોમિટિંગ અને પેટમાં દુખાવાની ફરિયાદ કરાતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં ફૂડ પોઈઝનિંગ થયું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના બનતા છોટાઉદેપુર પંથકમાં ખળભળાટ મચી ગયો છે.
ત્યારબાદ ગુજરાત સરકારનો હિતકારી મોટો નિર્ણય. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત મળી નથી, પરંતુ હવે રાજ્ય સરકારનો આ નિર્ણય તેમને રાહત આપનારો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશોના પુસ્તકના ઉપયોગ પર રોક લગાવી દીધી છે. હવે તમામ શાળાઓએ એનસીઈઆરટી અથવા તો જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલ પુસ્તકોનો જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમનું પાલન તમામ શાળાએ કરવાનો જ રહેશે. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં અહીં સ્કૂલ બંધ કરવાનો નિર્ણય. શેલામાં શાંતિ એશિયાટિક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયા હોવાની ઘટનાને લઈને સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલના બાળકોના વાલીઓને જાણ ન કરતા વાલીઓએ સ્કૂલે જઈને હોબાળો મચાવ્યો હતો. રોષે ભરાયેલા વાલીઓએ શાળામાં ફાયર સેફ્ટી સાધનોની તપાસ કરી હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાં શિક્ષણ મંત્રીએ ડીઓ સાથે વાતચીત કરી, જે બાદ સત્તાવાર રીતે શાળાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી શાળા બંધ કરવામાં આવે તેવો આદેશ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં અહીં વીસ દિવસ સુધી શૈક્ષણિક કાર્ય બંધ. ગાંધીનગરમાં આવેલી ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં હજારોની સંખ્યામાં ચુડવેલનો ઉપદ્રવ વધી જતા તેની તાત્કાલિક અસરથી શૈક્ષણિક કાર્ય બંધ કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ મિત્રો, જીએનએલયુ કેમ્પસમાં ગર્લ્સ અને બોય હોસ્ટેલ સહિતના સમગ્ર કેમ્પસમાં અચાનક જ હજારોની ચુડવેલના જુડો ફરી વળતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓની સુરક્ષાના પગલે હાલમાં વીસ દિવસ સુધી કેમ્પસમાં શૈક્ષણિક કાર્ય કામકાજ બંધ કરવામાં આવશે. ગુજરાતમાં સીએમ પટેલ સરકારે કરી મોટી જાહેરાત. રાજ્યમાં બાગાયતી ખેતના વાવેતર માટે ચાર સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટે તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં ખૂબ જ મદદરૂપ કરે છે.